જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું તે અત્યાર સુધીમાં કેટલે આવ્યું છે અને દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો આજે આપણે બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 698 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 601.58 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 92.85% ભરાઈ ગયો છે અને દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 712 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને હાલમાં દાંતીવાડા ડેમનો એક દરવાજો ખુલ્લો છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું છે તે અત્યાર સુધીમાં કેટલે આવી ગયું છે મિત્રો. તો દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં 712 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે મિત્રો. તે કુંપટ સુધી આવ્યું હતું, જે 1512 ક્યુસેક પાણી ચાલુ હતું ત્યારે. હાલમાં તો મિત્રો કુંપટ ગામ સુધી પાણી આવતું હતું, તે પણ બંધ થઈ ગયું છે. એટલે કે મિત્રો મહાદેવિયા ત્યાં આગળ ચાલુ છે મિત્રો. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.